એટલે રાજકોટમાં જે ગેમ ઝોનમાં જે ઘટના બનેલી અગ્નિકાંડની, જેમાં ઘણા નિર્દોષ નાગરિકોએ એમની જાન ગુમાવવા પડેલા, ત્યાર પછી સરકારે આ પ્રકારના ગેમ ઝોન, લોકમેળાઓ એને માટેની એસઓપી એક નક્કી કરી છે. એની બધી ગાઈડલાઈન બહુ સ્ટ્રિક્ટ છે અને એમાં ઘણા બધા કડક ધારાધોરણનું પાલન કરવું પડે એમ છે. અને જેની પાછળ તંત્રનો હેતુ જે એમાં ભાગ લેવા આવે છે, આનંદ પ્રમોદ કરવા આવે છે એવા નાગરિકોનું સલામતી જળવાય. પણ હમણાં જાણવા મળ્યું કે ફોરવર્ડ સ્કૂલમાં એક મેળો ચાલી રહ્યો છે અને કેટલાક પત્રકાર મિત્રોએ એમાં ઘણી બધી ખામીઓ કે ત્રુટીઓ હતી એવું એમના વિડીયો દ્વારા, એના શૂટિંગ દ્વારા દર્શાવેલું અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. તંત્રએ શું પગલાં લીધા, તંત્રએ એમાં શું કાળજી લીધેલી મને ખ્યાલ નથી, પણ પછી જાણવા મળ્યું કે એમાં એ પૈકીના એક પત્રકાર ઉપર એફઆઈઆર કરવામાં આવી છે. હવે એફઆઈઆરમાં જે આક્ષેપો કરવામાં આવે છે એની કોઈ ચકાસણી પણ કરવામાં આવેલી નથી અને હું ઈચ્છું કે પોલીસ તંત્ર એમાં ઊંડા ઉતરીને ખરેખર ન્યાયિક અને તટસ્થ તપાસ કરે, જેને કારણે જે પત્રકાર મિત્રો, જે અખબારી જગતના પ્રતિનિધિઓ લોકોની હિતના પ્રશ્નો ઉઠાવે છે એઓ સુરક્ષિત રહે, એમને એમની હિંમત જળવાઈ રહે.
Thank you.
જો.